પાન ખાવાનો શોખીન હોય એની માટે અહીંયા પાનની પણ વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ, આ છે અમારા ઉર્વશીબેન, બર્થડે ગર્લ. આજે એનો બર્થડે છે. તો આજનું બિલ કોણ દેવાનું છે?
તમારે.
આજનું બિલ તો ભાઈ જો મને કહે છે આપવાનું. હવે પછી નક્કી થાય કે જમેલી પછી કોણ બિલ આપે છે. રીતુ ને મયુર ને આમ જો આ સીમા ધક્કો મારે છે ને બહુ મજા આવે છે ફરવાની અહીંયા. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા, મજામાં? તમારા બધાનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ gujj_hari_vlogsમાં. તો આજે અમે અત્યારે જઈ રહ્યા છીએ હોટલમાં જમવા અને જવાનું છે પછી મેળામાં, કારણ કે આજે અમારે ઉર્વશીનો બર્થડે છે એટલે અમે બધા જઈએ છીએ. અને અમારે છે મયુર અને રસિક અને આપણે ઘરે જઈએ છીએ ત્યારે, તો બંને બનાવી રહે. આ છે સિદ્ધસર વરતેજ રોડ ને એની સામે છે આશાપુરા હોટલ. આ તમે પાર્કિંગ જોઈ શકો છો, અત્યારે ફૂલ ગર્દી છે. મિત્રો, અમે આવી ગયા છીએ આશાપુરા હોટલમાં અને આ પાર્કિંગમાં ઊભા છીએ. આ બધા આશાપુરા હોટલ અંદર જઈએ છીએ, કેવી કે મજા આવે છે. આ છે આશાપુરાનું બોર્ડ અને અંદર જઈ પછી આપણે જમીએ. જમવાનો ટેસ્ટ કેવો છે? હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું અને રસિક ને મયુર તો અહીંયા બીજી વખત લગભગ આવી ગયા છે. એટલે હવે અંદર જઈએ છીએ ને જોઈએ છીએ કે જમવાનું કેવું છે એમ. અંદર તમે આવો એટલે આવો કંઈક લુક જોવા મળશે. તમે જોઈ શકો છો કે બધા લોકો અહીંયા જમી રહ્યા છે અને તમને એકવાર બતાવી દઉં હોટલનો લુક કેવો છે એમ. બહુ ઘણી બધી જગ્યા છે. આવી રીતે કાંઈક છે. પાન ખાવાનો શોખીન હોય એની માટે અહીંયા પાનની પણ વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો કે પાન બનાવે છે, એકદમ તાજા અને મીઠા પાન બનાવે છે અહીંયા. તો ફાઇનલી અમને ટેબલ મળી ગયું છે. થોડીક વેઇટિંગ કર્યું હતું, પણ હવે તો ફાઇનલી ટેબલ મળી ગયું છે. તો બધા હવે ટેબલ ઉપર બેસે છે. રસિક ને બે જણા છે, સીમાબેન, મિતુ, આર્યનની મમ્મી. અમારે આર્યનભાઈ ટેબલ પર બેઠો છે અને મજૂરી આંટા મારે છે. તો ટેબલ મળી ગયું છે આપણને. હવે ટેબલ બેસીને આપણે ઓર્ડર આપી દઈએ. આ છે અમારા ઉર્વશીબેન, બર્થડે ગર્લ. આજે એનો બર્થડે છે, તો અમે બધા જમવા લઈને આવ્યા છે ઉર્વશીબેનને. તો અહીંયા આર્યનભાઈ ઊભો છે અને મમ્મી બેઠી છે અને રસિકને બે જણા બેઠા છે, મયુર બેઠો છે, પણ હું પણ બેસી જાઉં. તો તમને એકવાર ફરીવાર હોટલનો લુક બતાવી દઉં. તો તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયા સેલ્ફી માટે પણ જોર. તો અત્યારે અમે આવી ગયા છે આશાપુરા હોટલમાં જમવા અને મારે હારે છે મયુર, આ રસિક ને કોણ છે, આ મિતુ, આ સીમાબેન. આને તો તમે બધા ઓળખો જ છો, આર્યનની મમ્મી. એનું કામ છે ને આ બધું પીરસવાનું કામ એનું છે. આમ બધા જમી લઈ, વ્લોગમાં બના રહેજો. આ મયુર દાઢીવાળો હારો, ઘણા સમય પછી આજ વિડીયોમાં આવ્યો છે. ગામ મજા આવે ને?
હા, મજા જ આવે ને.
તો આજનું બિલ કોણ દેવાનું છે?
તમારે.
આજનું બિલ તો ભાઈ જો મને કહે છે આપવાનું. હવે પછી નક્કી થાય કે જમી લઈ પછી કોણ બિલ આપે છે એમ. તો વ્લોગમાં બનાવી રહેજો.
તારે અહીં બેવાની જરૂર હતી ને.
અમારો ઓર્ડર આવી ગયો છે. જો આ પરોઠા આવી ગયા છે, સબ્જી આવી ગઈ છે, ગરમા ગરમ આવી ગઈ છે. ઉર્વશીબેન જો સામે આગળ ઊભા છે. પરોઠા આવી ગયા છે, ચમચી બમચી બધું આવી ગયું છે, સલાડ બલાડ ને. આ રસિક સબ્જી લેવા મળ્યો છે. મયુર અહીંયા સબ્જી લે છે. સીમાબેન સબ્જી લઈ લીધી છે. નાના બાળકો હોય તેના માટે પણ અહીંયા ઘોડિયું પણ છે, એટલે એની કંઈ ઉપાધિ નથી. અહીંયા તમારે ઉર્વશીબેન ઘોડિયામાં કાંઈક રમે છે, તો તમે જોઈ શકો છો. ને બાળકો નાના હોય એટલે એને પણ ચિંતા ગઈ અહીંથી, ને અહીંયા ઘોડિયામાં નાખીને હુરાઈ દઈએ. કે છેલ્લે જમવામાં આર્યનની મમ્મી વધી છે. હવે તો બધું પાણી પાણી પીવે છે. બધા જમીન વહી જશે. તો આ છે સેલ્ફી ઝોન. અહીંયા તમે ફોટા ફોટા પાડી શકો અને વિડીયો પણ બનાવી શકો. અને આશાપુરાનું બેનર છે. તો આપણે કોઈક બર્થડે ઉજવવા આવ્યા છે, આખી પાર્ટી છે. ને આ છે આખો બાળકોનો પ્લે એરિયા, જ્યાં હિંચકા છે, લસરપટ્ટી છે, એક નાનું સગડોળ છે. તો બધા બાળકો અહીં હિંચકા ખાય છે. અમારે ઉર્વશીબેન જાય છે લસરપટ્ટી ખાવા. ને તમે જોઈ શકો છો કે ઉર્વશીબેન લસરપટ્ટીનો બહુ જ શોખ છે. ને એની પાછળ છે અમારા આર્યનભાઈ, આર્યન ભગત. એ અમારે બહુ તોફાની કાનુડો છે. તો બેન ભારું બે જાય છે લસરપટ્ટી ખાવા. હવે સડે છે નિસરણીમાં અને હવે પડે નહીં તો સારું. હવે તો આ છે બાળકોનો સગડોળ. ઉર્વશીબેન સડી જશે માથે લસરપટ્ટી ખાવા અને આર્યન બળ કરે છે પણ સડી નથી શકતું એવું છે હવે. તો ઉર્વશીબેન સડી જશે માથે અને હવે ધીમે ધીમે લસરપટ્ટી ખાઈને નીચે આવશે. તો લસરપટ્ટી ખાય છે બેન, તો ધીમે ધીમે લસરપટ્ટી ખાઈ નીચે આવી ગયા છે હવે. ઓકે, તો ફરી વાર બીજા રાઉન્ડ લેવા જાય છે બેન. આ છે વેદાંતભાઈ, જે ઘોડા પર બેઠો છે, અને એની બાજુમાં છે ઉર્વશીબેન. એ એક સાયકલમાં બેઠી છે ને વેદાંત બેઠો છે ઘોડા ઉપર. તો વેદાંતભાઈ કોઈ હિંચકો નાખવાનો નથી એટલે ઘોડો હલતો જ નથી. આ મસ્ત મજા બેવાની મજા આવે છે. સગડોળ ચડી ગયો. આ મિતુ ને મયુર ને આમ જો આ સીમા ધક્કો મારે છે ને બહુ મજા આવે છે ફરવાની અહીંયા. ને મનતામાં એમ કેમ કહેવાય ને કે ચક્કર સરવા મીઠા છે. થઈ ગયો મયુર ગયો. કઈ મજા આવેલા?
બહુ મજા આવે છે, ચક્કર ચડવા મીડ્યા છે.
ખાધેલું બધું હજમ થઈ ગયું અત્યારે. હવે મજા આવી ગઈ અહીંયા. તમે આવજો અહીંયા ફરવાની, બહુ મજા આવે છે. આમ હવે પરસેવો વળી ગયો છે ઓલા મિસકા ખાઈ ખાઈને, કારણ કે એમાં છે ને શક્કર બહુ ચડે છે એટલે નીચે ઉતરી ગયો અને હજી આમ શક્કર ચડે છે અને પરસેવો બહુ વળી ગયો છે. હવે આમ બધા તો બધા જમે છે, બધા મોજ મસ્તી કરે છે. અને બાળકો માટે અહીંયા જબરદસ્ત એમ કહેવાય ને કે પ્લે એરિયા છે અને બહુ મજા આવે એવું છે. અને સામે બર્થડે ઉજવાય છે, તો બર્થડે ઉજવવા આવ્યું છે. અમે ઉર્વશીનો બર્થડે ઉજવ્યો નથી, કારણ કે ખાલી જમવા જ આવ્યા છે. ઉર્વશી અને ઉર્વશી મમ્મી બે બે જશે સગડોળમાં. મિતુ બે જશે. મિતુને પણ હજી કાંઈ છું નથી, મને તો ઉલટી થવા મળી આમાં. તો બેઠા છે. હવે આડે હું છે ને એક મસ્ત રાઉન્ડ લગાડી દઉં એટલે આડી ફેર સડી જાય. શક્કર સડશે તને ભાઈ? તને આમાં શક્કર સડે કે? હા, પણ તને આમાં શક્કર સડે કે ન સડે?
ખાઈ પછી ખબર પડે.
સગડોળ જો ફરી વાર સગડોળ શરૂ થઈ ગયું છે. અને જો મિતુ છે, ઉર્વશી છે, આર્યની મમ્મી છે ને શક્કર સડી જાય ઉર્વશી બેનને, ડોળા કાઢવા માંડી છે ને આર્યનને બહુ મજા આવે છે. મન તો આમાં બહુ કંઈક થવા માંડ્યું છે. હવે કેવા શક્કર કેવા ચડ્યા? અહીંયા ફોટા પાડવા માટેનું બહુ સારું એવું ડેકોરેશન કરેલું છે. તો તમે જોઈ શકો છો કે બળદગાડાના બે પૈડા છે મોટા મોટા અને એક ખુરશી છે જ્યાં તમે બેસીને જબરદસ્ત ફોટો પાડી શકો. અને આશાપુરા લખેલું છે હોટલનું નામ. અને અત્યારે હવે મેળામાં જવાનો મેળ નહીં આવે, કારણ કે મેળો પૂરો થવાની તૈયારી છે. તો અત્યારે રાતના વાગી ગયા છે 11 અને હોટલમાંથી જમીને આવ્યા છીએ ઘરે, કારણ કે હોટલમાં થોડુંક જમવાનું મોડું થઈ ગયું છે અને મેળામાં જવાનો સમય મળ્યો નથી અમને. તો પછી આપણે મેળાનો એક અલગથી વીડિયો બનાવશું. તો આજ માટે આટલો જ છે. અને તમે અમારી ચેનલમાં નવા હોય અને વીડિયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ છે. પછી આપણે મળીશું બીજા વિડીયોમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો gujju hari vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.